નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ અમદાવાદમાં કેમ્પ હનુમાનજી મંદિરમાં કષ્ટભંજન દેવ હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે મંદિરમાં બાળ હનુમાનજી શણગાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંદિરમાં સુંદરકાંડ, મારુતિ યજ્ઞ, ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. એક હજાર કિલો બુંદીનો પ્રસાદ તેમજ કેક કટિંગ સાથે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી.
હનુમાન જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના તમામ હનુમાન મંદિરમાં આજે ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. કેમ્પ હનુમાનથી સીધા દ્રશ્યો આપને બતાવીશું કે જે પ્રકારથી અહીંયા ભગવાનનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે, તેની જ સાથે જે ભગવાનની જે કેક છે અને તેમાં પણ ભગવાનનું બાળ સ્વરૂપ અહીંયા રાખવામાં આવ્યું છે. આજે સમગ્ર દેશમાં જેટલા પણ હનુમાન ભક્તો છે, હિન્દુઓ છે, તમામ લોકો માટે એક અનેરો ઉત્સવનો આ પર્વ છે અને તે જ પર્વને આજે ધૂમધામપૂર્વક સમગ્ર દેશમાં મનાવવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં પણ તમામ જગ્યાએ ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. હનુમાન કેમ્પના ટ્રસ્ટી આપણી સાથે છે. કાકા, શું કહેશો, આજે કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, કયા પ્રકારનું અહીંયા ઉજવણી કરી રહ્યા છો તમે?
ભગવાનનો જન્મદિવસ છે એ ઉજવવામાં આવ્યો છે. દસ વાગે ભગવાનનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. એમને પારણા બી હલાવવામાં આવ્યા છે અને એકસો કિલોનો લાડુ બી ધરાવવામાં આવ્યો છે ભગવાનને, એકસો કિલોનો લાડુ. અને ચારે બાજુ ધજાગા, પતાકા, રમકડા, અવાજ, બલૂન, ફુગ્ગા બધું કરીને ભગવાનની ઉજવણી જન્મદિવસની કરવામાં આવી રહી છે.
અહીંયા ખાસ કેટલા ભાવિ ભક્તો જોડાતા હોય છે અને ભક્તો માટે પણ કયા પ્રકારની વ્યવસ્થા કરાઈ?
આજે સવારથી ભક્તોનો ધસારો છે. અત્યાર સુધી છ વાગ્યાથી તો અત્યાર સુધી દસ હજાર ભક્તો આવી ચૂક્યા છે અને સાંજ સુધીમાં એંસી હજાર થશે એવી અમારી ધારણા છે. અને પછી સાડા અગિયારે ધજા ચડશે અને એ વખતે ભંડારો ચાલુ કરવામાં આવશે, જે સાંજના ચારથી છ સુધી ચાલશે.
બિલકુલથી તો આજના દિવસે કેમ્પ હનુમાન મંદિર ખાતે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં જેટલા પણ ભક્તો અહીંયા દર્શનાર્થે આવશે તે તમામ ભક્તો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ભંડારાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને ભક્તો આપ જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે. સવારથી જ આ પ્રકારથી જેટલા પણ ભાવિ ભક્તો છે તે આ પ્રકારથી જ અવિરતપણે અહીંયા મંદિરે આવી રહ્યા છે, ભગવાનના દર્શન કરી રહ્યા છે અને જ્યારે અહીંયા ભંડારાની પણ શરૂઆત થશે ત્યારે પણ અહીંયા જે ભક્તો છે તે મોટી સંખ્યામાં જોડાતા હોય છે. જો કે હનુમાન કેમ્પની વાત કરીએ તો અહીંયા એક દિવસ પહેલા એટલે કે ગઈકાલે પણ ખૂબ વિશાળ યાત્રા નીકાળવામાં આવી હતી અને એ યાત્રા બાદ આજે જન્મોત્સવની જ્યારે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ભક્તો મોટી સંખ્યામાં જોડાયા છે. આપણે ભક્તો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, ક્યાંથી આવ્યા છો?
मणिनगर से।
અચ્છા, કેવી રીતનો આજનો દિવસ આજ મનાવી રહ્યા છો જ્યારે જન્મોત્સવ છે ત્યારે?
हनुमान जी का प्रसाद लगाएंगे, उनकी पूजा करेंगे, सुंदरकांड का पाठ करेंगे।
તો ભક્તો પણ છે તે સુંદરકાંડનો પાઠ કરશે. કાકા, તમે ક્યાંથી આવ્યા છો અને કેટલા સમયથી ભક્તિ કરી રહ્યા
રાણી રાણીપથી આવીએ છીએ કે કે આખી જીવનથી અમે લોકો બચપનથી અહીંયા દર્શન કરવા આવીએ છીએ.
છો? કેટલી ખુશી છે આજે તમને?
અરે બહુ ખુશી છે, સખત.
બિલકુલથી આજના દિવસની જે ભાવિ ભક્તો છે તેમનામાં ખાસ ખુશી છે. અહીંયા હનુમાન કેમ્પની વાત કરીએ તો મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. અલગ અલગ જે કેક હોય અથવા જે વિશેષ શણગાર હોય તે ભગવાનનું કરવામાં આવ્યું છે અને સાથે જ ભક્તો માટે ખાસ અન્નકૂટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ભંડારાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને સવારથી લઈને સાંજ સુધી આ જ પ્રકારનો માહોલ હનુમાન કેમ્પ ખાતે જોવા મળશે. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
આગળ વાત કરીએ તો સનાતન ધર્મમાં હનુમાન જયંતિનું ખૂબ મહત્વ રહેલું છે. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતિ મનાવવામાં આવે છે. ભગવાન રામ અને સીતા માતાની સેવામાં અપાર શ્રદ્ધા રાખનાર હનુમાનજીને આખા ભારતમાં પૂજવામાં આવે છે. હનુમાનજીને બળ, શક્તિ અને વીરતાના દેવતા ગણવામાં આવે છે. ત્યારે આજે પણ રાજ્યભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં સાવલી પાસેના જાવલા ગામ ખાતે સુપ્રસિદ્ધ જાવલિયા હનુમાનજીના મંદિરે ભક્તિભાવ સાથે મારુતિ યજ્ઞ પૂજા અર્ચના કરી ભક્તિભાવ સાથે ઉજવણી કરાઈ. તો આણંદમાં પણ ઉજવણી કરાઈ હતી. તો ગાંધીનગર જિલ્લાના સુપ્રસિદ્ધ ડભોડા ગામે શ્રી ડભોડિયા હનુમાનજી મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. તો આ સાથે આગળ વાત કરીશું તો હતોડ ભોડા ગામમાં સ્વયંભૂ શ્રી ડભોડિયા હનુમાન દાદાની જે નગરમાં શોભાયાત્રા પણ નીકળી હતી, જેમાં ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા નગરમાં ફરીને નિજ મંદિરે પરત પહોંચી હતી. એક કિલોની કેક કાપ કાપીને ડભોડિયા દાદાના જન્મોત્સવ નિમિત્તે મંગળા આરતી અને મારુતિ યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો. એક હજાર એકસો અગિયારથી વધુ ડબ્બાનો મારુ મહારુદ્ર અભિષેક પણ કરવામાં આવ્યો હતો. તો આ બાજુ રાજકોટમાં પણ તમામ હનુમાનજી મંદિરમાં હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તો વિવિધ મંદિરોમાં હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠ પણ કરવામાં આવ્યા હતા. પાદરાના પાણીની ટાંકી પાસે આવેલ જોડિયા હનુમાનજી મંદિર ખાતે મારુતિ યાગ સહિત કાર્યક્રમો યોજાયા હતા. તો મંદિરના મહંત શ્રી પુરુષોત્તમદાસજી મહારાજના સાનિધ્યમાં ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. મારુતિ યાગમાં ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
આજે શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો જન્મદિવસ છે. સનાતન ધર્મમાં હનુમાન જયંતિનો ખૂબ જ મહિમા છે. હિન્દુઓ માટે શ્રી રામ સાથે સાથે હનુમાન પણ એટલા જ પૂજનીય છે. આ પાવન પ્રસંગે ગુજરાતમાં પણ ઠેર ઠેર હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ગુજરાતમાં હનુમાન જયંતિની ભવ્ય અને દિવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે જામનગરમાં વિશ્વવિખ્યાત બાલા હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મંદિરમાં સવારે જન્મોત્સવ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે છેલ્લા સાઠ વર્ષથી અહીં અખંડ રામધૂન ચાલી રહી છે, જેને લઈને બાલા હનુમાન મંદિર ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન પામી ચૂક્યું છે.
હું અહીં બાલા હનુમાન મંદિરે ચાલીસ વર્ષથી નિયમિત આવું છું. અહીં સાઠ વર્ષથી આ અખંડ રામધૂન ચાલે છે. અહીંયા દેશ વિદેશના લોકો પણ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ વાંચી અને દર્શનાર્થે હજારો યાત્રાળુઓ રોજની આવજા કરે છે. ગમે તેવા કપરા સંજોગોમાં પણ આ અખંડ રામધૂન એક ક્ષણ પણ બંધ રહી નથી. આ રામધૂનનું ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આપમેળે બે વાર સ્થાન મળી ચૂકેલ છે. અહીંયાનો ચમત્કાર એ છે કે ગમે તેવા ભક્તો ગમે તે આધિ વ્યાધિમાં આવ્યા હોય તો દરેક ભક્તોના મનોકામના, દરેક ભક્તોના કામ પૂરા થઈ જાય છે. આજે હનુમાન જયંતિનો મોટો પર્વ છે. આજે ભક્તોનું ઘોડાપુર દર્શન માટે ઉમટી પડેલ છે. હજારોની લાઈન કતારો ચાલુ છે અને પ્રસાદ પણ ચાલુ છે. આજની વિશેષ આરતી સાંજના સાડા સાત વાગે થશે. સવારે જન્મોત્સવ આરતી થઈ હતી ત્યારે પણ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડેલ.
રાજ્યભરમાં હનુમાન જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ઉજવણીને લઈને ઠેર ઠેર હનુમાન મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટેલું જોવા મળ્યું હતું. ત્યારે પાલનપુરમાં કંથેરિયા હનુમાન મંદિર ખાતે પણ હનુમાન જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હનુમાનજીના જન્મદિવસને લઈને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો હાજર રહ્યા હતા. સાથે દર્શનનો લાવો પણ લીધો હતો. આ સાથે મંદિરમાં વિશેષ હવન તેમજ તેની સાથે પૂજા આરાધનાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો એટલું જ નહીં, ભંડારો તેમજ વિશ્વ શાંતિ માટે પણ પ્રાર્થના કરવામાં આવી હતી.
એ સ્વયંભૂ કંથરિયા હનુમાન છે. શનિવાર મંગળવાર આખું શહેર દર્શન કરવા આવે. આજે ચુમ્માલીસમો હનુમાનજીનો જન્મ ઉત્સવ છે. બપોરના સંતોનો ભંડારો છે. પછી વીસ પચીસ હજાર આદમી માણસનો ભંડારો છે. સાંજે સંતવાણી છે. પત્રકાર પત્રકાર ભાઈઓ દ્વારા આ સંદેશો આખા દેશને મળે. આ તાલિબ નમ તાલિબ નવાબ સાહેબને બનાવેલું છે, તાલિબ મોહમ્મદ ખાન સાહેબને બનાવેલું છે. એ પણ હંમેશાના બાળકોને પરિવારને લઈને આવતા, દર્શન કરતા. અને આજે એકસો વીસ વર્ષ થયા મંદિરને. ખૂબ દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. હર સાલ હનુમાનજીનો જન્મોત્સવ ઉજવીએ છીએ. આ ચુમ્માલીસમો હનુમાનજીની જન્મોત્સવ છે. તો હમણાં ભંડારો શરૂ થશે ત્રણ વાગ્યા સુધી. પછી શહેરમાં રામ લક્ષ્મણ જાનકીની ઝાંખી નીકળશે. સાંજે સંતવાણી થશે.
આજે હનુમાન જયંતિનો દિવસ છે. કંથેરિયા હનુમાનધામમાં હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. આજે અમે હનુમાન હનુમાનજીનો જન્મોત્સવ મનાવીએ છીએ અને પાલનપુર શહેરની અને આજુબાજુની પબ્લિક દર શનિવારે અને દર મંગળવારે અહીંયા દર્શને આવે છે. મંગળવારના દિવસે પાન લાડુ ચડાવે છે, એમના મનની બધી મનોકામના પૂરી થાય છે. અને આજે જન્મોત્સવના દિવસે અહીંયા અસંખ્ય સંખ્યામાં પબ્લિક આવે છે દર્શન કરવા અને ભોજન પ્રસાદ લે છે.
લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ પ્રથમ વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માદરે વતન ગુજરાત આવશે. ગુજરાત લોકસભા ચૂંટણીના પ્રચાર માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવવાના છે. ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણીના દિવસે એટલે કે પહેલી મેના દિવસે વડાપ્રધાન મોદી ગુજરાતના દાહોદ અને પંચમહાલની મુલાકાતે આવશે. દાહોદ અને પંચમહાલના ભાજપ ઉમેદવાર માટે વડાપ્રધાન મોદી પ્રચાર કરશે, જે અંતર્ગત તેઓ લીમખેડામાં સભાને સંબોધન કરશે. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો સતત ત્રીજી વખત કબજે કરવાનો ભાજપનો પ્રયત્ન છે, જેના ભાગરૂપે વડાપ્રધાન મોદી ગુજરાત આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપે રાજ્યની છવ્વીસે છવ્વીસ બેઠકો પર જીત મેળવીને કોંગ્રેસનો સફાયો કર્યો હતો.
લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રયત્ન પ્રચાર કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે ગુજરાત ન્યૂઝની ટીમે ખાસ વાતચીત કરી હતી. તેમજ ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ વાતચીત કરી હતી. તો કચ્છની જનતા રેલવે, ઇન્ટરનેશનલ એરપોર્ટ, નર્મદાના પાણી, ખેડૂતોના પ્રશ્નો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તેમજ સ્વચ્છતા અને પ્રવાસન ક્ષેત્રોના વિકાસ તેમજ સ્થાનિક મુદ્દાઓના ઉકેલને ધ્યાનમાં રાખીને મતદાન કરશે.
જુઓ, ઇન્ડસ્ટ્રીને લગતા કામો હોય, ટુરિઝમને લગતા કામો હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા કામો હોય, કામો થઈ રહ્યા છે, પરંતુ કામોની જે પણ પ્રોગ્રેસ છે એ એટલું બધું વિકાસના કામો છે કે ક્યાંક ખૂટતી કડીઓ રહી ગઈ છે. તો આ ખૂટતી કડીઓ જોડાઈ જાય તો હજી ઝડપથી વિકાસ થઈ શકે. જેમ કે ટુરિઝમની વાત કરીએ તો ટુરિઝમ છે, પરંતુ કનેક્ટિવિટીના ઇશ્યુઝ હજી પણ છે. બોમ્બે અને ભુજની ફ્લાઇટ હમણાં હમણાં રેગ્યુલર થઈ છે, પરંતુ ભુજને ખરેખર ઇન્ટરનેશનલ એરપોર્ટ મળવું જોઈએ, કારણ કે કચ્છના લગભગ ઘણા બધા કચ્છીઓ છે એ વિદેશમાં છે, તો જો ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે તો દેશ દુનિયાથી લોકો કચ્છની મુલાકાતે આવે. મતદાન જ્યારે થાય છે ત્યારે એક તો કચ્છના જે વિકાસની ખૂટતી કડીઓ છે, કચ્છ માટેનું જે સપનું વિકાસનું છે એને જે આગળ લઈ જશે, સાથે સાથે રાષ્ટ્રીય લેવલ ઉપર હિન્દુસ્તાનને રાષ્ટ્રીય ફલક ઉપરથી આંતરરાષ્ટ્રીય ફલક ઉપર ખ્યાતિ કઈ પાર્ટી અપાવી શકે છે, ક્યાં લોકો હિન્દુસ્તાનને આજે આગળ જઈને મહાસત્તાના સ્વરૂપમાં જ્યારે દરેક ભારતીય જોઈ રહ્યું છે તો એને સ્વપ્નને જે સાકાર કરી શકશે, સિક્યોરિટી બેઝ ઉપર કે હિન્દુસ્તાનમાં આતંકવાદ પૂરું થાય, ભ્રષ્ટાચારના મુદ્દાઓ, આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ મતદાન થશે.
પણ મારી દ્રષ્ટિએ જે નેતાઓ છે અથવા તો જે પ્રતિનિધિઓ છે તે થોડા ગણકારતા નથી. વાત કરું તો કચ્છ, જેમાં સૌથી વધારે એનઆરઆઈ વસે છે, અને વાત કરીએ તો પાસપોર્ટ કેન્દ્ર અહીંયા છે, પરંતુ પાસપોર્ટ ઓફિસ એ હોવું જોઈએ. બીજું કે ભુજને જોડતો જોવા જઈએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે આપણે કચ્છને જોડવું હોય, સૌથી મોટો જિલ્લો છે, તો એની જોવા જઈએ તો એરપોર્ટ, તો એ આંતરરાષ્ટ્રીય કક્ષાનું એરપોર્ટ હોવું જોઈએ. બીજી વાત કરીએ તો ટ્રેનની, તો ટ્રેન ફાળવણીની ઘણા વર્ષોથી વાત ચાલે છે કે ભુજથી દિલ્હી ડાયરેક્ટ કરો, ભુજથી હરિદ્વાર કરો, ભુજથી અયોધ્યા કરો. એટલે.
તો રૂપાલા વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. બીજી તરફ પરસોત્તમ રૂપાલા પણ ક્ષત્રિયોને રીઝવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા છે. આ વચ્ચે રાજકોટ ખાતે પડધરી ટંકારા વિસ્તારના ઉદ્ઘાટન કાર્યક્રમમાં રૂપાલાએ હાજરી આપી હતી. ત્યાં તેમણે જય ભવાની જય શિવાજીના નારા લગાવ્યા હતા અને ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. સાથે જ મોદી સાહેબના હાથ મજબૂત કરવા અને સમર્થન સમર્થ ભારત બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીને મત આપવા લોકોને અપીલ કરી હતી. બીજી તરફ ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરવા તૈયાર નથી અને આંદોલન પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું છે. તેમ છતાં પણ જાહેર મંચ પરથી પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજને ભાજપને મત આપવા અપીલ કરી રહ્યો છે.
જે ચિહ્ન લગાડ્યું, હું આ ટંકારા પડધરીની કાર્યાલયના શુભારંભ પ્રસંગે તમારી વચ્ચે ગરિમાપૂર્ણ કહેવા માંગુ છું, છત્રપતિ શિવાજી મહારાજની સેનામાં જે હતું એ ચિહ્નને લગાડ્યું. હું બોલાવીશ એક વખત જય શિવાજી, આપ કહેજો જય ભવાની. જય શિવાજી, જય શિવાજી, જય ભવાની. કલ્પના તો કરો, આઝાદીના પંચોતેર વર્ષ પછી આ રાષ્ટ્રની ગરિમાને આ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ જ્યારે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય ત્યારે મારે આપ સૌની વચ્ચે આજે અમારા રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ કેસરીદેવસિંહજીએ આપણને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી. આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે અને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે આપ સૌએ જે પ્રકારે આજે અહીંયા મોરબી ટંકારા પડધરી વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓ તરીકે.
જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના તારાણાની સીમમાં થોડા દિવસો પૂર્વે તસ્કરોને પડકાર કરનાર એક યુવકની અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરીને ફરાર થઈ ગયાની ઘટના સામે આવી હતી. જે હત્યાની ઘટનાનો ભેદ જામનગર એલસીબીએ ગણતરીના દિવસોમાં જ ઉકેલી નાખ્યો હતો. ગુવા ગુગાવાવ પાસેથી ઝડપાયેલ અસલમ કકલ અને જતીન ભટ્ટી નામના બંને આરોપીની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મરણ જનાર ભૂપેન્દ્રસિંહ જાડેજાની પાન ચાની હોટલની બારી તોડી દુકાનમાં જતા મૃતક ભૂપેન્દ્રસિંહ જાગી ગયા હતા અને તેને પડકાર કરતા ઝંપલાવેલ બંને આરોપીઓ મૃતકને શરીરના તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારીને ગંભીર ઇજાઓ પહોંચી હત્યા કરી નાખી હતી.
અઠવાડિયામાં એક મર્ડરનો વિથ લૂંટ બનાવ બન્યો હતો અને આ બનાવ જે છે અનડિટેક્ટ હતો. તો હું એલસીબીના પીઆઈ લગારિયા અને પીએસઆઈ કરમટા અને એલસીબીની આખી ટીમ અને જોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઝાલા, હું બધાને ધન્યવાદ જ્ઞાપિત કરું છું કે એ બહુ સારી રીતે મહેનત કરી અને ઝડપથી જે આ ગુનો છે આનો આને ડિટેક્ટ કર્યો છે. તો જે છે એ આનો ગુનાહિત ઇતિહાસ છે અને જે મરણ જનાર છે આની દુકાનમાં એ લોકો રાત્રિમાં લૂંટ કરવાના, ચોરી કરવાના હતા ઈરાદાથી ઘૂસ્યા હતા અને ઘૂસ્યા પછી આનો જે દુકાનનો માલિક છે આને જોડે ઘર્ષણ થયો અને આનો એ લોકો મર્ડર કરી નાખ્યો.
પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનનો વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ત્યાં મળતી માહિતી મુજબ ભાવનગરની મિલિટરી સોસાયટીમાં ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ વિરુદ્ધ ચૂંટણી પ્રચાર બંધીના બેનરો લગાવવામાં આવ્યા છે. જ્યારે ભાજપના કાર્યકર્તાઓ સોસાયટીમાં પ્રચાર માટે ગયા ત્યારે કાર્યકર્તાઓ અને ક્ષત્રિય સમાજના યુવકો વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું. આ ઉપરાંત ક્ષત્રિય યુવાનોએ ભાજપના મનપા પૂર્વ ડેપ્યુટી મેયર સહિતના કાર્યકર્તાઓને ભગાડ્યા હતા. સાથે ક્ષત્રિય સમાજના યુવકોએ આમ આદમી પાર્ટી જિંદાબાદના નારા લગાવ્યા હતા. મામલો ગંભીર થતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે ક્ષત્રિય સમાજના યુવકોને બોરતળાવ પોલીસ મથક ખાતે લઈ જઈ હતી. જોકે સમજાવટ બાદ પોલીસના તમામ પ્રયત્નોથી સમગ્ર મામલો થાળે પડ્યો હતો. આગામી સાત તારીખે લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે ત્યારે દિવ્યાંગ અને વિકલાંગ લોકો માટે વોટિંગ કરશે. તો ચૂંટણીને લઈને અમારી ટીમ દ્વારા આવા ખાસ લોકો સાથે વાતચીત કરવામાં આવી હતી કે દિવ્યાંગ અને વિકલાંગ લોકો ચૂંટણી લઈને તેમના મંતવ્યો શું હતા તે જાણવાનો પ્રયત્ન કર્યો હતો અને કેવી રીતે વોટ કરશે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે તે પણ જાણવાનો પ્રયત્ન કર્યો હતો.
દિવસોમાં લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી લઈને તમામ પક્ષો તડામાર તૈયારી કરી છે, જ્યારે મતદાતાઓએ પણ પોતાનો મૂડ શું છે તે સાત તારીખે ખબર પડશે, ત્યારે સાત તારીખે તેઓ પણ મતદાન મથક સુધી જશે. આજે આવ્યા છીએ અંજન મંડળ દિવ્યાંગ બાળકો, દિવ્યાંગ ભાઈઓ મતદાન જાગૃતતા વિશે શું કહે છે, તેઓ શું માની રહ્યા છે, કયા પ્રકારનું મતદાન થવું જોઈએ, કયા લોકોએ મતદાન કરવું જોઈએ, મતદાન કરવાથી શું ફાયદા છે, તેઓ શું માની રહ્યા છે કે જે પ્રમાણે વાયદાઓ થાય છે તે પ્રમાણે સરકાર દ્વારા કામો કરવામાં આવે છે કે નહીં, તે તેમની સાથે પૂછીશું. શું નામ છે આપણું?
મારું નામ માયાભાઈ છે.
માયાભાઈ, શું કહેશો, જે પ્રમાણે આગામી દિવસોમાં ચૂંટણી નજીક આવી રહી છે, લોકસભાનું ઇલેક્શન છે, શું માનો છો કે કયા પ્રકારની સરકાર આવવી જોઈએ? અત્યારે તમામ જે સરકારો હોય છે, તમામ પક્ષ છે, મોટા મોટા વાયદા તો કરે છે, પરંતુ એ વાયદા પૂરા થશે કે કેમ? આપની દ્રષ્ટિએ આપ શું માનો છો?
પહેલી વાત તો મતદાન કરવો એ આપણો અધિકાર છે. દરેક કોઈ બી સરકાર હોય, મતદાન કરીશું તો આપણે જે લોકો સિલેક્શન થશે, જે આવશે, જે પાર્ટી ગમે સામેવાળી, તો એને પણ આપણે મતદાન કરીશું તો એ આપણને કોઈ સપોર્ટ કરશે, એમાં તો આપણને ઘણી હેલ્પ મળી શકે. પહેલી વાત તો એ. અને બીજું, અત્યારે લોકો ઘણા ખરા એવું બધા માનતા હોય છે કે ભાઈ મતદાન કરવું નથી, કોઈ લોકો અમને સરકાર સપોર્ટ કરશે નહીં કરશે, એવું માનીને ઘણા લોકો મતદાન પણ નથી કરતા. એવું મેં ઘણી જગ્યાએ મેં એવું સાંભળ્યું છે. પણ મતદાન કરવું જોઈએ આપણા માટે.
ચોક્કસ. શું આપનું શું માનવું છે, જે પ્રમાણે મતદાન કરવાની જો વાત કરવામાં આવે તો મતદાનને લઈને આપ શું કહેશો કે મતદાન કેટલું જરૂરી છે?
મતદાન
આપનું શું કહેવું છે, મતદાન કેટલું જરૂરી છે?
મતદાન ખૂબ જરૂરી છે, કારણ કે તમે એક જાગૃત નાગરિક તરીકે નક્કી કરી રહ્યા છો કે કેવી સરકાર લાવવી એ તમારા હાથમાં છે, કેવું અનુશાસન આવશે એ પણ તમારા હાથમાં છે. અત્યારે જે સરકાર છે પ્રેઝન્ટમાં એ ખૂબ પોઝિટિવ ચેન્જીસ લાવી રહી છે. અને પર્સનલી જો ડિસેબિલિટી માટે હું કહું તો ટુ થાઉઝન્ડ સિક્સટીનનો પીડબ્લ્યુ એક્ટ પસાર કર્યો સરકારે અને એકવીસ દિવ્યાંગતાઓને એમને માન્યતા આપી, એ પણ ખૂબ સારું કર્યું છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.